જલાલપોર તાલુકાના કરાડી ગામમાં એક યુવાનની મોપેડની ડીકીમાંથી અત્યંત ઝેરી રસેલ વાઇપર સાપ મળી આવ્યો છે. Navsari જિલ્લાના જલાલપોર તાલુકાના કરાડી ગામમાં એક યુવાનને મોપેડની ડીકીમાંથી અત્યંત ઝેરી રસેલ વાઇપર સાપ મળી આવ્યો છે. કરાડી ગામના ઓમકેશ ટીકેકર એરુ વિસ્તારમાં દવા લેવા જઈ રહ્યા હતા. મેડિકલ સ્ટોર પર મોપેડની ડીકી ખોલતા જ તેમાંથી સાપ દેખાયો હતો. યુવાને તરત જ વન વિભાગ સાથે કામ કરતી એનજીઓને જાણ કરી હતી. સ્વયંસેવક હરીશ માલીએ સાપનું સફળ રેસ્ક્યુ કર્યું. આ સાપને જંગલમાં છોડી દેવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ચોમાસા દરમિયાન ઝેરી અને બિનઝેરી સાપ ગરમી મેળવવા માટે વાહનો અને ઘરોમાં આશરો લેતા હોય છે. રસેલ વાઇપર વિશ્વના સૌથી ઝેરી સાપોમાંનો એક છે. વાહન ચાલકોને સલાહ આપવામાં આવે છે કે તેઓ વાહન ચલાવતા પહેલા તેની ચકાસણી કરે. આ સમયે વિશેષ સાવચેતી રાખવી જરૂરી છે. Bureau report, NTC News, Navsari.